મુન્દ્રામાં વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા ગણતંત્ર દિવસની ઉજવણી. સમગ્ર દેશ સાથે મુન્દ્રામાં છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ગૌરવભેર ઉજવણી કરવામાં આવી. તાલુકાની સરકારી, અર્ધ સરકારી વિવિધ સંસ્થાઓ દ્વારા શાનભેર ત્રિરંગાની સલામી આપવામાં આવી હતી, તેમજ દેશભક્તિ સભર વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સી કે એમ કન્યા વિદ્યાલયમાં કચ્છની પ્રતિષ્ઠિત શૈક્ષણિક સંસ્થા એવી શેઠ શ્રી આરડી એજ્યુકેશનલ ટ્રસ્ટની સંસ્થાઓનું આરડી એજ્યુકેશન ટ્રસ્ટ વ્યવસ્થાપક સમિતિના પ્રમુખ ધર્મેન્દ્ર જેશરે એ તિરંગો લહેરાવીને ત્યાં ધ્વજવંદન કરાવેલ. આ પ્રસંગે આરડી એજ્યુકેશન ટ્રસ્ટની વિવિધ શૈક્ષણિક સંસ્થાઓના કર્મચારી અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. કચ્છની એકમાત્ર ગ્રાન્ટેડ મહિલા અધ્યાપન મંદિર કોલેજમાં આચાર્ય રાજેન્દ્ર કુબાવતના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. તાલીમાર્થીઓએ વિવિધતા સભર સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરેલ અને ભારત માતાનું આરતી સાથે પૂજન કરવામાં આવ્યું.